નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે 16 એપ્રિલ 2024ને મંગળવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના દેશના 20 મોટા સમાચાર. ઓડિશાથી મોટા સમાચાર આવી રહ્યા છે. ઓડિશાના જાજપુર જિલ્લામાં ગઈ રાત્રે એક મોટો અકસ્માત સર્જાયો હતો. કોલકાતા જતી બસ પુલ પરથી નીચે ખાબકી હતી. આ અકસ્માતમાં એક મહિલા સહિત પાંચ લોકોના મોત થયા હતા અને 40 લોકો ઘાયલ થયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર નેશનલ હાઈવે 16 પર બારાવતી પુલ પર રાત્રે 9 વાગ્યે આ અકસ્માત થયો હતો. બસમાં 50 મુસાફરો હતા અને બસ પુરીથી કોલકાતા જઈ રહી હતી. આ અકસ્માતમાં ચાર પુરુષ અને એક મહિલાના મોત થયા છે. પોલીસે જણાવ્યું કે 40 લોકો ઘાયલ છે અને તેમાંથી 30ને કટક એસસીબી મેડિકલ કોલેજમાં લઈ જવામાં આવ્યા છે. મુખ્યમંત્રી નવીન પટનાયકે આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને મૃતકોના પરિવારજનોને 3-3 લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરી હતી. ચૂંટણી પહેલા પીએમ મોદીનો ઇન્ટરવ્યુ ઓનએર કરવામાં આવ્યો છે. આ ઇન્ટરવ્યુ તેમને એએનઆઈ ન્યૂઝ એજન્સીને આપ્યો છે. એએનઆઈને આપેલા ઇન્ટરવ્યુમાં પીએમ મોદીએ કહ્યું, મારી પાસે મોટી યોજનાઓ છે. કોઈનાથી ડરવાની જરૂર નથી. મારા નિર્ણયો કોઈને ડરાવવા કે કોઈને નીચા કરવા માટે નથી. તે દેશના સર્વાંગી વિકાસ માટે છે. પીએમ નરેન્દ્ર મોદીને જ્યારે લેવલ પ્લેઇંગ ફિલ્ડના અભાવ અને ઈડી, સીબીઆઈ, ઈસી વગેરે જેવી એજન્સીઓ પર કથિત પ્રભાવ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું, મારી સરકાર દ્વારા આમાંથી એક પણ કાયદો ઈડી, સીબીઆઈ કેસ દાખલ કરવો લાવવામાં આવ્યો ન હતો. તેનાથી વિપરીત ચૂંટણી પંચમાં સુધારા મારી સરકાર દ્વારા લાવવામાં આવ્યા હતા. પરિવારના નજીકના લોકોને ચૂંટણી કમિશનર બનાવવામાં આવ્યા હતા, જેઓને પછીથી રાજ્યસભાની બેઠકો અને મંત્રાલયો મળ્યા હતા. અમે ભાજપ તે આ સ્તરનું કામ કરતું નથી. બીજા મોટા સમાચાર જોઈએ તો 29 જૂનથી અમરનાથ યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ વખતે આ યાત્રા 19 ઓગસ્ટ સુધી ચાલશે. ગત વર્ષે આ યાત્રા 1 જુલાઈ 2023થી શરૂ થઈ હતી. આ વખતે યાત્રા 52 દિવસ સુધી ચાલશે. આ માટેનું રજિસ્ટ્રેશન 15મી એપ્રિલથી શરૂ થઈ ગયું છે. સરકારી આદેશ અનુસાર 13થી 70 વર્ષની વયના ભારતીય નાગરિકો અમરનાથ યાત્રા કરી શકે છે. પ્રવાસ માટે જરૂરી મેડિકલ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. 15 એપ્રિલથી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે રજિસ્ટ્રેશન થઈ શકશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમે શ્રાઇન બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર લોગિન કરી શકો છો. જો તમે મોબાઈલ એપ્લિકેશન દ્વારા રજિસ્ટ્રેશન કરાવવા માંગતા હો તો તમારે શ્રી અમરનાથજી યાત્રા એપ ડાઉનલોડ કરવી પડશે. જ્યારે ઓફલાઈન નોંધણી પંજાબ નેશનલ બેંક, એસબીઆઈ, યસ બેંક અને જમ્મુ અને કાશ્મીર બેંકમાંથી કરી શકાય છે. બીજા મોટા સમાચાર જોઈએ તો લીકર પોલિસી કૌભાંડમાં તિહાર જેલમાં બંધ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી પણ રાહત મળી નથી. જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની ખંડપીઠે રવિવારે કહ્યું કે અમે આ મહિનાના અંતિમ સપ્તાહ એપ્રિલમાં કેસની સુનાવણી કરીશું. બીજી તરફ રાઉઝ એવન્યુ કોર્ટે કેજરીવાલની ન્યાયિક કસ્ટડી 23 એપ્રિલ સુધી લંબાવી છે.
આગળના સમાચાર. ચૂંટણી પંચના અધિકારીઓએ સોમવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના હેલિકોપ્ટરનું નિરીક્ષણ કર્યું હતું. તમિલનાડુના નીલગિરીમાં ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ અંગે હજુ વધુ વિગતો બહાર આવી નથી. રાહુલ અહીં નીલગિરી કોલેજમાં આર્ટ્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ અને ચાના બગીચાના કામદારોને મળ્યા હતા. બીજા મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના 21 નિવૃત્ત જજોએ સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડને પત્ર લખ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે કેટલાક લોકો દબાણ બનાવીને, ખોટી માહિતી ફેલાવીને અને જાહેરમાં તેમનું અપમાન કરીને ન્યાયતંત્રને નબળું પાડવાના ઇરાદાપૂર્વક પ્રયાસો કરી રહ્યા છે. આ લોકો મામૂલી રાજકીય હિતો અને અંગત ફાયદા માટે ન્યાયતંત્રમાં લોકોનો વિશ્વાસ તોડી રહ્યા છે. પત્ર લખનાર 21 જજોમાંથી 4 સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ છે, જ્યારે બાકીના 17 રાજ્યોમાં હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અથવા અન્ય ન્યાયાધીશો છે. 14 એપ્રિલે સીજેઆઈને મોકલેલા આ ઓપન લેટરમાં જજે તે ઘટનાઓ વિશે જણાવ્યું નથી જેના કારણે તેમણે આ લેટર લખવો પડ્યો હતો, પરંતુ ભ્રષ્ટાચારના મામલામાં કેટલાક વિપક્ષી નેતાઓ સામે કાર્યવાહીને લઈને સત્તાધારી ભાજપ અને વિપક્ષી પાર્ટીઓ વચ્ચે ચાલી રહેલા શબ્દયુદ્ધ વચ્ચે આ પગલું લેવામાં આવ્યું છે. આગળના મોટા સમાચાર. અયોધ્યામાં રામ નવમી 17 એપ્રિલના દિવસે રામલલ્લાનો દરબાર 20 કલાક ભક્તો માટે ખુલ્લો રહેશે. મંગળા આરતી બાદ બ્રહ્મ મુહૂર્તમાં બપોરે 3:30 કલાકે રામલલ્લાના દર્શન શરૂ થશે. ભક્તોને રાત્રે 11 વાગ્યા સુધી મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે. રામલલ્લાનો અભિષેક અને શણગાર પણ દર્શન દરમિયાન ચાલુ રહેશે. આ દિવસે ભારત અને વિદેશમાંથી લગભગ 15 લાખ શ્રદ્ધાળુઓ અયોધ્યા પહોંચે તેવી શક્યતા છે. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે સોમવારે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે રામલલ્લાની શૃંગાર આરતી સવારે 5 વાગ્યે થશે. દર્શન અને તમામ પૂજા પહેલાની જેમ ચાલુ રહેશે. ભગવાનને અન્નકૂટ અર્પણ કરવા માટે સમયાંતરે પડદો થોડો સમય માટે ખેંચવામાં આવશે. અન્ય દિવસોમાં ભક્તો સવારે 6:30થી 9:30 વાગ્યા સુધી રામ મંદિરના દર્શન કરે છે. રામનવમીના દિવસે રામ મંદિર વધુ 5 કલાક સુધી ખુલ્લું રહેશે. લોકસભાના મોટા સમાચાર. લોકસભા ચૂંટણી 2024ને લઈને 19 એપ્રિલના રોજ પ્રથમ તબક્કાનું મતદાન થવાનું છે. ત્યાર હવે આસામનો એક પરિવાર ચર્ચામાં આવ્યો છે. આસામના સોનિતપુર જિલ્લાના ફૂલગુરી નેપાલી પામ ગામમાં રોન બહાદુર થાપાનો પરિવાર લગભગ 350 વોટર્સ સાથે 19 એપ્રિલના રોજ વોટિંગ કરવાનો છે. રોન બહાદુર થાપાના પરિવારમાં કુલ 1200 સભ્યો છે. આમાંથી લગભગ 350 સભ્યો વોટિંગ કરવાના છે. રોન બહાદુર થાપાની 5 પત્નીઓ હતી. તેમના 12 પુત્ર અને 9 પુત્રીઓ છે. તેમના 150થી વધુ પૌત્રો પણ જીવિત છે. આ પરિવારના સભ્યો સોનિતપુર લોકસભા વિસ્તારમાં પોતાનો વોટ આપશે.
હરિયાણાથી મોટા સમાચાર. હરિયાણાના બહાદુરગઢમાં શનિવારે સવારે સોસાયટીના સાતમા માળેથી પડી જવાથી એક યુવક અને એક મહિલાનું શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું હતું. બંને યુટ્યુબર હતા અને લીવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં આપઘાત થયાનું બહાર આવ્યું છે. પોલીસે જણાવ્યું કે આત્મહત્યા કરતા પહેલા બંને વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો. મૃતકોની ઓળખ ગર્વિત 25 અને નંદિની 22 તરીકે થઈ છે. થોડા સમય પહેલા બંને દહેરાદૂનથી પોતાની ટીમ સાથે બહાદુરગઢ આવ્યા હતા. બંને વિડીયો બનાવીને ફેસબુક અને યુટ્યુબ પર પોસ્ટ કરતા હતા. હાલમાં તેઓ બહાદુરગઢ શહેરની રૂહિલ રેસિડેન્સી સોસાયટીના ફ્લેટ નંબર 701માં રહેતા હતા. ગર્વી શનિવારે સવારે જ અહીં આવ્યો હતો. સલમાન ખાનને લઈને મોટા સમાચાર. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના મુંબઈ સ્થિત ઘરની બહાર રવિવારે મોટરસાયકલ સવાર બે અજ્ઞાત વ્યક્તિએ ગોળીબાર કર્યો હતો. આ ઘટના બાદ પોલીસે તેના નિવાસસ્થાનની આજુબાજુ સુરક્ષા વ્યવસ્થાને કડક બનાવી દીધી છે અને તપાસ હાથ ધરી છે. પોલીસે બે અજ્ઞાત વ્યક્તિ સામે આઈપીસીની કલમ 307 હત્યાનો પ્રયાસ અંતર્ગત કેસ દાખલ કર્યો છે. પોલીસને સલમાનના એપાર્ટમેન્ટથી આશરે 1 કિમી દૂર એક બાઇક પણ મળી આવ્યું છે, જે અંગે એવી આશંકા છે કે આરોપીઓએ તેનો ઉપયોગ કર્યો હતો. જેલમાં બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈની ગેંગે આ ઘટનાની જવાબદારી લીધી છે. લોરેન્સ બિશ્નોઈના અમેરિકા રહેતા ભાઈ અનમોલ બિશ્નોઈએ આ ઘટનાને સલમાન ખાન માટે પહેલી અને અંતિમ ચેતવણી તરીકે ગણાવી છે. બીજા મોટા સમાચાર. ભારતીય સેનાએ સ્વદેશી રીતે વિકસિત man portable anti tank guided missile system એટલે કે ટેન્ક રોધી મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ પરીક્ષણ શનિવારે રાજસ્થાનમાં કરવામાં આવ્યું હતું. મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત દેશમાં બનેલી આ મિસાઇલ સિસ્ટમ ગમે ત્યાં લઈ જઈ શકાય છે. સફળ પરીક્ષણ બાદ હવે એન્ટી ટેન્ક મિસાઇલ સિસ્ટમને સેનામાં સામેલ કરવાનો રસ્તો સાફ થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણી 2024 માટે મોદી કી ગેરંટી નામથી ચૂંટણી ઢંઢેરાની જાહેરાત કરી દેવામાં આવી છે. છેલ્લા 10 વર્ષમાં સોઇલ હેલ્થ કાર્ડ, સૂક્ષ્મ સિંચાઈ, પાક વીમો, બિયારણની સરળ ઉપલબ્ધતા જેવી નીતિઓ, પીએમ કિસાન સન્માન યોજના હેઠળ ખેડૂતોને તેમના ખાતામાં સીધી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી છે. એમએસપીમાં પણ સતત વધારો કરાયો છે. ભાજપ દ્વારા મોદીની ગેરંટીમાં મહિલા શક્તિના સશક્તિકરણ માટે કહેવામાં આવ્યું કે વિકસિત ભારતના નિર્માણની યાત્રામાં દેશની મહિલા શક્તિની સમાન ભાગીદારી સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતા છે. નવી કાયદાકીય જોગવાઈઓ અને નીતિઓ દ્વારા મહિલાઓને ગૌરવપૂર્ણ જીવન સુનિશ્ચિત કરીને સમાન વિકાસની તકો પૂરી પાડવામાં આવશે. 1 કરોડ ગ્રામીણ મહિલાઓને લખપતિ દીદી બનાવીને સશક્ત બનાવવામાં આવી છે. હવે 3 કરોડ ગ્રામીણ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવશે.